તો અત્યારે અમે બાર ઉઠીને હાલતા થઈ ગયા છીએ, ધીમે ધીમે હાલતા થઈ ગયા છીએ. હવે આપણે ભાગમાં તો આપણે સીધા મળશે ભવનાથમાં. અત્યારે મંદિર પબ્લિક હાલવા અત્યારે પાછું અત્યારે. તો હવે આપણે હાલતા હાલતા ખોડિયાર ઘોડી પણ વટી ગયા છે અને ધીમે ધીમે ભવનાથ તો આવ્યા છે આપણે. પણ માણસો અત્યારે જઈ રહ્યા છે, તો તમને બતાવી દઉં, જો આટલી ચાલુ છે આપણી ધીમે ધીમે હાલવામાં આવે. બસ ભવનાથ પહોંચવાની થોડીક જ વાર છે આપણે. હવે 2-3 કિલોમીટર આઘું છે, એટલે આપણે ધીમે ધીમે હાલે. તો પાછળ એક પબ્લિક આવેલી આવે છે અને અહીંયા રસને હોય છે બધાને, અને આપણે હાલ્યા જાય છે ધીમે ધીમે. અત્યારે હવે આપણને જુનાગઢ મીઠું દેખાવ અત્યારે રસ બસ. તો આપણને રસ પીવાનું મન થયું એટલે આપણે રસ પીવા ઊભા રહી ગયા છે અત્યારે. હવે તો આપણે અત્યારે રસ લઈ લીધો અને આપણે રસ પીશે છે. રસમાં કોરા કરે તો અત્યારે મોટો આવતો નથી, એટલે આવ ભરગો છે અત્યારે. તો હવે આપણે ધીમે ધીમે કરતા આપણે આવી ગયા છીએ ભવનાથ. હવે બસ થોડુંક આઘું છે હવે એટલે આપણે પહોંચી ગયા. અત્યારની પબ્લિક જો તમારી લે હશે અત્યારે. બસ ત્યારે છે ગિરનારની પરિક્રમા પૂરી થવા આવી છે હવે અત્યારે. તો હવે આપણે પહોંચી ગયા છીએ ભવનાથ ધીમે ધીમે. હવે બસ આપણે ભવનાથ હવે બહાર નીકળવાનું, આપણે પરિક્રમા એ પૂરી થાય છે અત્યારે. તો આપણે હવે ધીમે પહોંચ્યા ભવનાથનો ગેટ આવી ગયો છે. હવે આપણે અહીંથી આપણી પરિક્રમા પૂરી. હવે આપણે અહીંથી વીડિયો આપણે બધે ચાલુ. તો આપણે અત્યારે આવી ગયા છે અંદર, કેમ કે આપણે આવી ગયા ગિરનારના ગેટે. બસ આપણે હવે આપણી અહીંથી પરિક્રમા પૂરી થાય છે. આવી ગયા આપણો ગેટ હવે, એટલે કે હવે અહીંથી આપણી પરિક્રમા અહીંયા પૂરી. તો આપણને તો હવે આપણી પરિક્રમા જે પૂરી થઈ છે અને આપણે નીકળી ગયા છે ગેટની બહાર. તો આપણે આવી ગયા બહાર ગેટની અત્યારે, અને પબ્લિક પણ અત્યારે ચાલુ જ છે જવામાં, બહાર નીકળવામાં. તો આજની પરિક્રમા અહીંથી પૂરી આપણી હવે. તો હવે આપણે અત્યારે પહોંચી ગયા છે ભવનાથ, અને આજે ભવનાથમાં આપણી પરિક્રમા પૂરી થાય છે. તમને બતાવી દઉં તો આ રીતનું કંઈ આટલું પબ્લિક છે, ઉભરાણો થઈ હશે પબ્લિક કીડિયાનું ભણે. આ બધી પરિક્રમાની બધી પબ્લિક છે, એટલે આપણી પબ્લિક આજે બધી નીકળી ગઈ છે બહાર. હવે આજની પરિક્રમા આપણે પૂરી. હવે પાછા આપણે આવશી આવતા વર્ષે. આજથી આપણી બધી પરિક્રમા પૂરી થઈ ગઈ છે અને આ પબ્લિક હશે ભવનાથ ગિરનારમાં, એટલે આપણે કમ્પ્લીટ થઈ ગઈ આપણી પરિક્રમા, ક્યાંય કાંઈ આપણને વાંધો આવ્યો નથી. તો Jay girnari બધાને. તમે જોઈ શકો છો કે પબ્લિક આજની ઘણી પણ છે આમાં, અને આજે પગથિયે પણ ગિરનારમાં ઉભરાવાનું થઈ ગયું છે. તો તમને આજની પબ્લિક બધી ચડે છે, ઉતરે છે. આ પબ્લિક ચાલુ છે અત્યારે, તમે જોઈ રહ્યા છો કે આજની ગિરનારની પરિક્રમા અત્યારે બહુ જ પબ્લિક ટ્રાફિક જામ છે, કેમ કે આજે છેલ્લી પૂનમ કહેવાય એટલે પૂનમની ટ્રાફિક હોય અત્યારે. તો Jay girnari, Jay Girnar, જય અંબેમાં, જય માતા, જય સૌની ગણે. તો તમે જોઈ શકો છો બધાને.
તો હવે આપણે અત્યારે બસમાં બેસી ગયા છીએ અને બસમાં આપણે ધીમે ધીમે બસ ચાલુ કરીને આપણે જઈશું ઘરે. હવે આપણે પરિક્રમા પૂરી થઈ ગઈ છે અને આ બાજુ કંઈક સંકેત તમારો મોબાઈલ લઈને બેસી ગયો છે અને ટેકો દઈને લાંબા થઈને ટાટિયા કરીને જો નેર કરીને જોવે છે મોબાઈલ. હાલો, હવે આપણે ઘરે જઈને સીધા મળ્યા હવે. સીતારામ.
વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.